Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
ગુજરાત જાહેર સેવા આયોગની ભરતીમાં ઇન્ટરવ્યૂ લેનાર પેનલિસ્ટ ઇન્ટરવ્યૂ પહેલા મોક તૈયારી કરાવતા ઝડપાયા. ઇન્ટરવ્યૂમાં ખેલ કરવાની ગોઠવણ શરૂ થઈ છે. જીપીએસસી પારદર્શક પરીક્ષાના ખોટા દાવા કરે છે. ઇન્ટરવ્યૂ દેનાર અને લેનારની ઓળખ ગુપ્ત રાખવાના દાવાનો છેદ ઉડ્યો. જીપીએસસીમાં ચાલતી આ ગોઠવણનો ભોગ યુવાનો બન્યા છે. આયોગમાં ઇન્ટરવ્યૂના નામે ખેલ ચાલી રહ્યો છે. જે ઉમેદવારોને લેખિતમાં વધારે માર્ક હોય તેવા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં ખૂબ ઓછા માર્ક્સ મળે છે, જ્યારે જે ઉમેદવારોને લેખિતમાં ઓછા માર્ક્સ હોય તેને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક્સ આપવામાં આવે છે, જેને કારણે ઉમેદવારોમાં અસંતોષ ફેલાતા જીપીએસસી સામે કોર્ટ કેસ થાય છે. તાત્કાલિક ઇન્ટરવ્યૂનું ભારણ ઘટાડીને દસ ટકા કરવાની કોંગ્રેસની માંગણી છે. પારદર્શક પદ્ધતિ દ્વારા જીપીએસસીની તમામ પરીક્ષા લેવાની કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી છે.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં લેવાયેલા એક ઇન્ટરવ્યૂમાં જે ખુલ્લું પડ્યું છે કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ જ અગાઉથી બીજી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કર્યા હતા, ખાનગી સંસ્થા. અમે વારંવારની આ બાબત ઇન્ટરવ્યૂમાં અનેક પ્રકારની જાહેર સેવા આયોગની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓએ પણ સરકારનું ધ્યાન દોર્યું વારંવાર કે આ પ્રકારના ગોઠવણો ચાલે છે. પણ જ્યારે આવી કોઈ ફરિયાદો ઊભી થાય ત્યારે એક જ વાતનો જીપીએસસી અને સરકાર ખુલાસો કરે કે ઇન્ટરવ્યૂની પ્રથાની અંદર પેનલ કોણ ઇન્ટરવ્યૂ લેનાર છે અને ઇન્ટરવ્યૂ કોણ આપનાર છે એની ઓળખ થતી નથી થતી. અમે ચિઠ્ઠી નાખીને કરીએ છીએ, પણ આ તો જીવતો જાગતો નમૂનો ખુદ જીપીએસસીના ચેરમેને જ સામે આવીને રજૂ કર્યો છે. એ દેખાડે છે કે મોટા પાયે ઇન્ટરવ્યૂમાં ગોઠવણ થાય છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાતા ઇન્ટરવ્યૂના ભારાંકમાં પચાસ ટકા, એટલે કે જેને લેખિત પરીક્ષામાં હાઈએસ્ટ માર્ક આવ્યા એને ઇન્ટરવ્યૂમાં લોએસ્ટ આપવાના અને જેને લેખિતમાં લોએસ્ટ આવ્યા હોય એને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક, આવા અનેક કિસ્સાઓ બહાર આવીને ગોઠવણના ખેલ ગોઠવાયા અને એના પાપે ગુજરાત જાહેર સેવા આયોગની આ ગોઠવણો જે છે સુવ્યવસ્થિત ચાલે છે ઇન્ટરવ્યૂ પ્રથાના નામ, એના કારણે ગુજરાતનો મહેનત કરનાર યુવાન યુવતી ભોગ બની રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, ઇન્ટરવ્યૂના નામે થતી ગોઠવણ જે ભારાંકની પચાસ ટકા છે એ તાત્કાલિક દૂર કરવામાં આવે, દસ ટકાથી વધુ ઇન્ટરવ્યૂનું ભારાંક ન રાખવામાં આવે અને આ ડ્રગ્સમાં આવી કઈ કઈ પેનલની અંદર કેટલા કેટલા ઇન્ટરવ્યૂમાં આવી ગોઠવણ થઈ છે એની પણ તપાસ કરવાની જરૂર છે. ઇન્ટરવ્યૂ અનેક કોચિંગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ઇન્ટરવ્યૂ પેનલમાં હોય તો કઈ રીતે ગુજરાતના યુવાન યુવતીને ન્યાય મળશે અને સાચા રહી જશે અને ખોટા ગોઠવાઈ જશે? અને આ ગોઠવણનો ભેદ ખુલ્લો પડ્યો છે ત્યારે હવે સમજવાનું સરકાર છે કે સરકાર ગુજરાતના યુવાન યુવતીને ન્યાય આપવા માગે છે કે અન્યાય ચાલુ રાખવા માગે છે, એનો જવાબ પણ આપવો જોઈએ.